ચાલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. જીએસઆરટીસીની અંદર ખાસ કરીને જે વિદ્યાર્થીઓ કંડકટર દિવ્યાંગ ભરતીની પ્રિપેરેશન કરી રહ્યા છે, બરોબર છે, એવા વિદ્યાર્થીઓ માટે ખાસ આ નાનકડો સેશન જે છે એ રાખેલો છે. દિવાળી જે છે તે દિવાળીનો પર્વ વિદ્યાર્થી મિત્રો જે છે બે દિવસની અંદર, પણ તમારે જે છે ખાસ આ વખતે દિવાળી ઉજવવાની નથી. આપણે દિવાળી નોકરી લઈને ઉજવવાની છે. એની પાછળનું કારણ એ છે કે સૌથી મોટી તક તમને મળવા જઈ રહી છે, બરોબર છે. દિવ્યાંગ કેટેગરીના જે ઉમેદવારો મિત્રો છે, આ બધા વિદ્યાર્થી મિત્રો જે છે એ ખાસ પહેલાં તો જોઈન થઈ જાઓ. બધા માટે જે છે આપણે ચર્ચા કરીશું. તમારા જે કાંઈ પ્રશ્નો છે એ ખાસ કોમેન્ટ બોક્સની અંદર કરજો, કોમેન્ટ બોક્સની અંદર કહેજો, જેથી કરીને તમારા પ્રશ્નો જે છે એનું કંઈક સમાધાન આવી જશે, એટલે એ બાબતે ચિંતા ન કરતા, બરોબર છે. આપણે લાઈવ સેશન જ છે એટલે રેકોર્ડેડ લેક્ચર નથી, તો લાઈવ સેક્શનની અંદર તમારા જે કંઈ પ્રશ્ન હોય એ પ્રશ્ન પણ પૂછવાનું રાખજો. પણ પહેલાં હું તમને થોડીક જે છે બેઝિક ઇન્ફોર્મેશન આપી દઉં, પછી જે છે એ ખાસ આ સેશનની આપણે શરૂઆત કરી દઈએ, બરોબર છે. ઓકે, હવે લગભગ લાઈવ થઈ ગયું છે. ઓડિયો વિડીયોનું મને કન્ફર્મેશન આપી દો. સેશન જ છે એટલે રેકોર્ડેડ. ઓકે, ડન છે, ડન છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, મારામાં તો બધું ડન હોય એવું લાગી રહ્યું છે. તમામ વિદ્યાર્થીઓને જય માતાજી. ખાસ કરીને દિવ્યાંગ કેટેગરીના ફોર્મ જે છે એ વિદ્યાર્થી મિત્રો સોળ તારીખ સુધી ભરાતા હતા. આજે કઈ તારીખ છે? તો સાહેબ આજે છે એ ઓગણીસ તારીખ છે. એટલે ફોર્મ જે છે એ ફોર્મની આખી ભરતી પ્રક્રિયા જે છે એ ફોર્મની પ્રોસેસ જે છે, બરોબર છે, ફોર્મ ભરવાની પ્રોસેસ જે છે એ ફોર્મ ભરવાની પ્રોસેસ પૂરી થઈ ગઈ છે. તો આપણા મનમાં પ્રશ્ન થાય કે સાહેબ હવે જે છે એ કેટલા ફોર્મ ભરાયા છે અને આની લેખિત પરીક્ષા જે છે એ ક્યાં સુધીમાં આવી શકે, આ બધા પ્રશ્નો હશે વિદ્યાર્થીઓને. ચલો, હેલ્પરવાળા જે વિદ્યાર્થીઓ છે ને એમના માટે હું પરમ દિવસે લાઈવ થવાનો છું. હેલ્પરવાળા વિદ્યાર્થીઓ છે ને, બરોબર છે, મેરિટ બાબતે, ફાઇનલ આન્સર કી બાબતે શું અપડેટ છે એ હું પરમ દિવસે, તમે શેડ્યુલમાં જશો ને તો શેડ્યુલ મુકાઈ ગયું છે, તો હેલ્પરવાળા વિદ્યાર્થીઓને ત્યાંથી તમારી ઇન્ફોર્મેશન જે છે એ પરમ દિવસના લેક્ચરની અંદર મળી જશે. અને ખાસ જે ડ્રાઈવરવાળા વિદ્યાર્થીઓ છે, આ ડ્રાઈવરવાળા વિદ્યાર્થીઓ માટે આવતીકાલે સવારે દસ વાગે જે છે એ આપણે આજ યુટ્યુબ ચેનલની અંદર લાઈવ થવાના છીએ. તો ડ્રાઈવરવાળા મિત્રો હોય એને ત્યાં માહિતી મળી જશે. રેડી? આજે માત્ર ને માત્ર કંડક્ટરની અંદર દિવ્યાંગ ભરતી આવી છે એના માટેનું આ લાઈવ સેશન છે. અત્યારે હું એમને માહિતી આપીશ. છેલ્લે એવું બનશે કે તમારી કોમેન્ટ હશે એને પણ ધ્યાનમાં લઈ લઈશ, પણ જસ્ટ જનરલી તમને વાત કરું છું. તો આપણે શરૂઆત કરી દઈએ ભાઈ, લેખિત પરીક્ષા જે છે એ ક્યાં સુધીમાં આવી શકે તમારી, અને સાથે સાથે જે છે એ બુક જે છે એ કઈ વાંચવી, પ્રિપેરેશન જે છે એ કઈ કઈ રીતે કરવી, કોર્સ લેવો હોય તો કોનો લઈ શકાય, આ બધી માહિતી જે છે આ બધી ચર્ચા કરીશું. બધી ચર્ચાઓ બધા તમારા કોમેન્ટ બોક્સની અંદર જે છે એ જવાબ આપી દઈશ. પહેલા હું છે એ ખાસ લાઈવ આવ્યો છું એ આપણે વાત પૂરી દઈએ, પૂરી કરી નાખીએ. પહેલા તો વિદ્યાર્થી મિત્રો આપણે વાત કરીએ ને તો ખાસ કરીને દિવ્યાંગ કંડક્ટર ભરતીની અંદર ફોર્મ કેટલા ભરાયા છે, તો લગભગ વિદ્યાર્થી મિત્રો ચાર હજાર નવસો ને ત્રેવીસ, ચાર હજાર નવસો ને ત્રેવીસ આસપાસ આસપાસ ફોર્મ ભરાયા છે, બરોબર? કેટલા ફોર્મ ભરાયા છે. હવે તમારી જગ્યા કેટલી હતી વિદ્યાર્થી મિત્રો? તો જગ્યા હતી પાંચસો ને એકોતેર જગ્યાઓ. કેટલી વિદ્યાર્થી મિત્રો? પાંચસો ને એકોતેર જગ્યાઓ હતી. પાંચસો ને એકોતેર ગુણ્યા પંદર, આપણો નિયમ છે એસટી નિગમનો કે પંદર ગણા ઉમેદવારો જે છે એ પંદર ગણા ઉમેદવારોને પરીક્ષા દેવા આપવા મળે છે. જે ફોર્મ ભરાના હોય એની અંદર જે પંદર ગણા ઉમેદવારો હોય, જગ્યાના પંદર ગણા, એને પરીક્ષા આપવા દે છે. તો જો આના પંદર ગણા કરીએ ને તો લગભગ આઠ હજાર પાંચસો સમથિંગ થાય. આઠ હજાર પાંચસો કેટલા? આઠ હજાર પાંચસો. હવે આઠ હજાર પાંચસો સુધીને ફોર્મ ભરવા દેવાના હતા, પરંતુ અહીંયા માત્ર ફોર્મ જ ચાર હજાર નવસો ભરાના છે. ફોર્મ કેટલા ભરાના છે વાલા વિદ્યાર્થી મિત્રો? તો ફોર્મ માત્ર ને માત્ર ચાર હજાર ને નવસો. આમાંય ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે મને કોલ કરતા હતા અને મને મેસેજ આવતા હતા કે સાહેબ મારે ભૂલ થઈ ગઈ છે, મારે આ નંબર નાખવામાં ભૂલ છે, ટકાવારી લખવામાં ભૂલ છે, તો હું શું કરું? તો ત્યારે હું વિદ્યાર્થીઓને સલાહ આપતો કે તમે ભાઈ બીજી વાર ફોર્મ ભરી નાખો. એટલે આમાં ચાર હજાર નવસો જે છે ને એમાં તો ડબલ ડબલ ફોર્મ વાળા હશે, એટલે ચાર હજાર ફોર્મ સાચા હશે. કેટલા? ચાર હજાર સાચા ફોર્મ હશે એવું આપણે માની લઈએ. કેટલા સાચા ફોર્મ કેટલા હશે? ચાર હજાર. હવે જગ્યાઓ કેટલી છે? તો કે પાંચસો ને એકોતેર જગ્યાઓ છે, બરોબર? કેટલી જગ્યાઓ છે? પાંચસો ને એકોતેર જગ્યાઓ છે. હું તો એમ તમે જોવા જાવ ને ચાર હજાર જે છે એ ચાર હજાર તમે કરો, બરોબર છે, ચાર હજાર ભાગ્યા દોસ્તો પાંચસો ને એકોતેર કરશો ને તમે પાંચસો ને એકોતેર એટલે સાતક વિદ્યાર્થીઓ થશે. કેટલા? સાત વિદ્યાર્થીઓ. સાત વિદ્યાર્થીઓની કોમ્પિટિશનમાં તમે છો, બરોબર? સાત વિદ્યાર્થીઓ હશે, સાતમાંથી એક જગ્યા લેવાની છે. હવે આવી તક ક્યારે મળે તમે વિચાર તો કરો. બીજી કોઈ પણ ભરતી હોય એમાં તમને ખ્યાલ હશે કે એક એક ઉમેદવારની સામે દોઢસો દોઢસો બસો બસો સીટો હોય, એમાંથી આપણો એક વારો હોય. જ્યારે અહીંયા કંડક્ટરની અંદર દિવ્યાંગ ભરતીની અંદર વિદ્યાર્થીઓ માત્ર ચાર હજાર જેટલા સાચા ફોર્મ ભરાના હશે, જગ્યા છે પાંચસો ને એકોતેર, એટલે પાંચસો ને એક ચાર હજાર ભાગ્યા પાંચસો ને એકોતેર કરો ને એટલે લગભગ સાત વિદ્યાર્થીઓ આવે. તો સાત વિદ્યાર્થીઓ હોય ને એમાં એકને સિલેક્શન થશે, સાત વિદ્યાર્થીમાંથી એકનું સિલેક્શન થશે. એટલે આવી તક તમારા જીવનમાં ફરીથી હવે ક્યારેય નહીં આવે. આવી તક તમારા જીવનની અંદર હવે ફરીથી પાછી નથી આવવાની. તો આ તક છે, આ તકને ઝડપી લેવાની. જો આની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓ એવા હશે, ઘણા સમયથી જે છે એ તૈયારી મૂકી દીધી હશે, દિવ્યાંગ હશે એટલે એમ લાગતું હશે કે હું એકેય ભરતીમાં નહીં લાગુ, એટલે કંઈક ને કંઈક બીજે જોબે ચડી ગયા હશે અથવા તો ઘરે બેસી રહ્યા હશે, આવા હશે. પણ બધાને કહું છું જાગી જજો, જાગી જજો. સ્પેશિયલ દિવ્યાંગ ભરતી ઝુંબેશ જે છે એ અંતર્ગત તમારું સિલેક્શન થશે, થશે અને થશે. જો વિદ્યાર્થી મિત્રો સિલેબસને વળગીને ખાલી થોડી ઘણી તૈયારી કરીને તો તમારું સિલેક્શન થઈ જશે. એટલે વિદ્યાર્થી મિત્રો જે દિવ્યાંગ કેટેગરીના કંડક્ટરવાળા ઉમેદવારો છે, જેમને ફોર્મ ભરાઈ ગયું છે, એવા બધા વિદ્યાર્થીઓને કહી દઉં કે લગભગ ચાર હજાર નવસો ત્રેવીસ ફોર્મ ભરાના છે, ડબલ ડબલ થઈને બધા, એમાં સાચા ફોર્મ ચાર હજાર જેવા હશે, એટલે તમારે જે છે સાત વિદ્યાર્થીઓ સામે લડવાનું છે. ચલો, તો ફોર્મ કેટલા ભરાયા વાત થઈ ગઈ. હવે આપણે વાત કરીએ લેખિત પરીક્ષા ક્યારે, તો તમારી લેખિત પરીક્ષા વિદ્યાર્થી મિત્રો ડિસેમ્બરમાં આવી શકે. ડિસેમ્બર જે છે એ ડિસેમ્બર બે હજાર ને પચીસની અંદર, ડિસેમ્બર બે હજાર ને પચીસની અંદર તમારી લેખિત પરીક્ષા આવી શકે. ફરીથી કહું છું કે તૈયાર રહેજો, રેડી રહેજો. અત્યારે વિદ્યાર્થી મિત્રો ઓક્ટોબર મહિનો ચાલુ છે, નવેમ્બર ને ડિસેમ્બર બે મહિના છે તમારી પાસે, બે મહિના છે. બે મહિનાની અંદર વિદ્યાર્થી મિત્રો જે છે એ તમારે પ્રોપરલી તૈયારી કરી નાખવાની છે. તમારામાં એવું નથી કે ફરજિયાત ચાલીસ ટકા ગુણ લાવવા જ લાવવા, એવું કંઈ કંડક્ટરમાં છે નહીં, કારણ કે દિવ્યાંગ કેટેગરીની જગ્યા છે એટલે એમાં એવું રાખો તો તો જગ્યા જ નહીં ભરાય. રેડી? તો અહીંયા જે છે એ તમારે મેક્સિમમ જેટલા માર્ક આવે એટલા અહીંયા કવર કરવાના છે અને પાસિંગ માર્ક લાવવાના છે. બીજા વિદ્યાર્થીઓ કરતા સાત વિદ્યાર્થીઓ હોય ને, સાત વિદ્યાર્થીઓ કરતા આગળ નીકળી જવાનું છે, બસ, એટલે સિલેક્શન. એટલે આના માટે વિદ્યાર્થી મિત્રો કશું કરવાની જરૂર નથી. આપણી પાસે આખો day to day planning course તૈયાર છે. જો કોર્સ લેવો ન લેવો એ તમારી મરજી છે, પણ જસ્ટ વાત કરું છું. તો મેં તમને વાત પણ આપી દીધી કે કંડક્ટર માટેની લેખિત પરીક્ષા જે દિવ્યાંગ કેટેગરીના ઉમેદવારો છે તેમના માટે ડિસેમ્બરની અંદર આયોજન થવાની પૂરેપૂરી શક્યતાઓ છે. તો તમારા પાસે બે મહિના છે એટલે સાઠ દિવસ છે. સાઠ દિવસનું આખું planning, day wise day planning જે છે એ આપણે આ કંડક્ટર દિવ્યાંગ કોર્સની અંદર આપ્યું છે. જો આ કોર્સ એ જ છે કે હમણાં આપણે જે ભરતી કરીને રેગ્યુલર ભરતી, એમાં આ પ્લાનિંગ આપ્યું છે ને એમાં વિદ્યાર્થીઓ લગભગ ચારસો જેટલા, ત્રણસોથી ચારસો વિદ્યાર્થીઓ આપણા કંડક્ટરની અંદર પાસ થયા છે. એ જ એ જ વિષય જે છે એ વિષય દરેક વિષયના ટોપિક વીડિયો, રેકોર્ડેડ વીડિયો, સાથે સાથે કંડક્ટરની કન્ટેન્ટની એક book, daily planning, day to day, day one, day two, day three, આ રીતે પ્લાનિંગ આપેલું છે. અઠવાડિયું પૂરી થાય એટલે વીકલી ટેસ્ટ, ત્યારબાદ દસ જેટલી મોડલ ટેસ્ટ, આ બધી વસ્તુઓ ગયા વખતે અમે આખો કોર્સ જે છે એ ચોવીસો ને નવ્વાણું રૂપિયામાં આપતા, પણ આ વખતે કંડક્ટરના વિદ્યાર્થીઓ ખાસ કરીને દિવ્યાંગ કેટેગરીના વિદ્યાર્થીઓ છે એટલા માટે આ કોર્સ ચૌદસો ને નવ્વાણુંની અંદર અમે આ ઓફર રાખેલી છે. ખાસ કરીને આમાં શું છે કે દિવાળી કે એવું આવશે ને એટલે આની અંદર કોઈ પણ વસ્તુ ડિસ્કાઉન્ટ નહીં આવે. આ વસ્તુ જે છે આટલી ફિક્સ જ રહેશે. જ્યારે તમારી પરીક્ષા લેવાશે ને એ દિવસે આનો ભાવ આટલો જ હશે. એટલે વહેલા તે પહેલાંના જોડને ધોરણે જોડાઈ જાઓ અને આ દિવ્યાંગ કોર્સ જે છે એ ખરીદી અને આની અંદરથી તૈયારી ચાલુ કરી નાખજો. જે વિદ્યાર્થીઓ કોર્સ ખરીદે છે એકવાર મને સંપર્ક કરી લેશે કે સાહેબ કઈ રીતે તૈયારી કરવી, એટલે હું તમને એમાં ઘણી બધી વસ્તુ મૂકેલી છે, એમાંથી કયું કયું તમારે પહેલાં કરવાનું હોય તમને માહિતી આપી દઈશ. રેડી? ચાલો, અને આ કોર્સ લો ને તો સાથે બુકય આવે છે. કોઈને ખાલી કોર્સ ન લેવો હોય, ખાલી એમ હોય કે સાહેબ ચૌદસો નવ્વાણું રૂપિયા આપણી પાસે નથી, તો માત્ર બસો ને દસ રૂપિયાની અંદર જે છે એ સરસ મજાની આખી બુક જે છે એ કન્ટેન્ટની બસો ને દસ રૂપિયાની કંડક્ટરની કન્ટેન્ટની બુક, નિગમની માહિતી બધી આવી જાય, રોડ સેફ્ટી દસ માર્કનું આવી જાય, કંડક્ટર જે છે તેની ફરજો આવી જશે, જૂના પેપર્સ પૂછાયેલા છે એ બધા આવી જશે, પ્રાથમિક સારવાર આવી જશે, ગાણિતિક પ્રશ્નો આવી જશે, બધું જે છે આ એક બુકની અંદર આવી જશે. ખાલી બુક મગાવી હોય તો પણ મગાવી શકો છો. આ બંનેની લિંક વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો અહીંયા ડિસ્પ્લે ઉપર જે મેં નંબર ટાઈપ કર્યો છે આ નંબર ઉપર પણ તમે વિદ્યાર્થી મિત્રો મેસેજ કરી શકો છો અને વધારે ઇન્ફોર્મેશન લઈ શકો છો. હવે ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો આપણે કંડક્ટરવાળા વિદ્યાર્થીઓ છે એની જે કાંઈ હું માહિતી લઈને આવ્યો હતો એ તમારા ત્રણેય પ્રશ્નો મેં અહીંયા પૂરા કર્યા કે ભાઈ ફોર્મ કેટલા ભરાના, લગભગ પાંચ હજાર આસપાસ ભરાના, એટલે ડબલ ડબલ સાચા ફોર્મ ચાર હજાર આસપાસ ભરાના હશે, એટલે સાત વિદ્યાર્થીઓ સામે તમારું કોમ્પિટિશન છે. લેખિત પરીક્ષા તમારી ડિસેમ્બરની અંદર આવી શકે. અને બુક અને કોર્સ જો આની આપણી યુટ્યુબ ચેનલની અંદર ફ્રીની અંદર પણ વિડીયો છે. આપણી જે યુટ્યુબ ચેનલ છે Gujarat Gyan, બરોબર છે, એની અંદર ફ્રીની અંદર અઢળક વિડીયો છે. હું એમ લગભગ એમ કહી શકું કે લગભગ સો પ્લસ વિડીયો છે. કેટલા? સો પ્લસ વિડીયો યુટ્યુબની અંદર ફ્રીમાં મૂક્યા છે. જો તમારે કોર્સ ન લેવો હોય તો એ ફ્રીમાં જે વિડીયો મૂક્યા છે ને એ ફ્રીમાં સરસ મજાના વિડીયો જોઈ લો, એમાંય ફાયદો થશે. ઓકે, તો આ બુક કોર્સ ત્યાંથી લઈ શકો છો અને તમારા પ્રશ્નો જે છે એ હવે લઉં. સર મારે બુક મંગાવી છે, કાંઈ વાંધો નહીં, મંગાવી લેજો. વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે, પણ યાદ રાખજો હવે બુક જે છે એ તમને લાભ પાંચમ પછી અહીંથી નીકળશે. લાભ પાંચમ જે છે એ લાભ પાંચમ પછી આ બુક જે છે અહીંયાથી નીકળશે, કારણ કે કુરિયર જે છે એ કુરિયર દિવાળી નિમિત્તે થોડાક દિવસ બંધ છે એટલા માટે. રેડી? સર કંડક્ટર વેઇટિંગ લિસ્ટમાં બીજા ઉમેદવારોને બોલાવશે કે નહીં? બોલાવશે, પણ વાર લાગશે, ઓછામાં ઓછી બે થી ત્રણ મહિના તો આરામથી જતા રહેશે એવું મને લાગી રહ્યું છે. ચલો બીજું, સર જનરલ ભરતી ક્યારે આવશે પ્લીઝ જણાવો. ને જનરલ ભરતી જે છે એ વર્ષ બે હજાર છવ્વીસ બે હજાર સત્યાવીસની અંદર આવી શકે. જે જનરલ કંડક્ટરની ભરતી હોય એ વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસની અંદર આવી શકે. સર કંડક્ટરમાં જો જગ્યા ખાલી હતી તો વેઇટિંગ લિસ્ટમાંથી એકસો ઓગણીસ ઉમેદવારોને કેમ બોલાવ્યા? બીજી કાસ્ટ કરતા ઓબીસી મેલ ઉમેદવારોને આ ભરતીમાં નુકસાન થયું મેરિટ હોવા છતાં, તો બીજા ઉમેદવારોને બોલાવવા છે કે નહીં? જો આની અંદર કેવું છે કે જે કેટેગરીની જગ્યા ખાલી હશે જે તે ડેપોની અંદર એ કેટેગરીના ઉમેદવારને બોલાવશે. સમજાણું તમને? સમજાણું? આ રીતનું હશે, બરોબર? એટલે તમે એમ કહો ખાલી ઓબીસી વાળા નુકસાન ગયું ઓલાને ફાયદો થયો ને, એવું કોઈ વસ્તુ નથી મિત્રો. કયા કેટેગરીમાં કયા ડિવિઝનની અંદર કેટલી જગ્યા ખાલી છે એ બધી આંકડાકીય માહિતી હોય ને નિગમને પોતાને જ ખબર હોય. એટલે તમારે એવું બધું હોય તો નિગમમાં રૂબરૂમાં પ્રત્યક્ષ જઈ અને ત્યાં જઈ અને પ્રશ્ન જે છે એ કરીને ત્યાંથી તમારે માહિતી લઈ લેવાની, જેથી કરીને આપણા મનમાં શંકા ન રહે. હા ભાઈ, આ બુક જે છે બુક બે હજાર પચીસ નહીં, આ બે સુધારેલો સિલેબસ છે. આ સિલેબસ ક્યારે સુધારણો? બે હજાર ત્રેવીસમાં સુધારેલો સિલેબસ છે. અને આ બુક અમે બનાવીને બે હજાર ત્રેવીસના એન્ડિંગમાં જ બનાવી છે. એટલે હમણાં જે બે હજાર ચોવીસના એન્ડિંગમાં પરીક્ષા લેવાની ને એ સિલેબસ આધારિત બુક છે ને તમારો સિલેબસ આવ્યો એ જ છે, એટલે બુક એ પ્રમાણે જ કામ લાગશે. સર ચૌદ તારીખે ઓર્ડર કર્યો તો એ તમારી બુક જે છે અમે દિવાળી પછી જ આવશે. મોકરિયા બે હજાર પચીસની હોય કે બે હજાર ત્રેવીસની બુક હોય, સિલેબસ ચેન્જ નથી થયો, એટલે આ બુક તમને બધે કામ લાગશે. આનો પહેલા ડેમો કોપી જોઈ લો એકવાર. આ બુક જે છે એની ડેમો કોપી જે છે આપણે ટેલિગ્રામ ગ્રુપની અંદર મૂકી છે. ટેલિગ્રામ ગ્રુપની અંદર જઈને એકવાર સરસ રીતે ડેમો કોપી જોઈ લો, મજા આવે તો ખરીદજો, નહીતર ન ખરીદતા. ઓકે હા, ડાયરેક્ટ એક્ઝામ ડેટ ડિક્લેર થઈ શકે, કારણ કે હવે પહેલા તો એક એવું લિસ્ટ આવશે કે કયા કયા ઉમેદવારો લેખિત પરીક્ષા આપી શકે. એમાં જેટલા એ ફોર્મ ભર્યા છે એ બધાનું નામ આવશે. જેટલા ખોટા ફોર્મ ભરાઈ ગયા હોય કે હોય તો એ થોડા ઘણા ફોર્મ રદ થશે, ફી ન ભરી હોય ને એવું બધું હોય એ એ ફોર્મ રદ થશે, જેને પરીક્ષા દેવાની છે એના માટેનું લિસ્ટ આવશે, સીધી પરીક્ષાની તારીખ આવશે અને ત્યારબાદ જે છે એ તમારી લેખિત પરીક્ષા જે છે તે લેવાશે. સર, મેં હજી સુધી તૈયારી નથી કરી તો ક્યાંથી ચાલુ કરવી? ભાઈ, તમે જે છે ને આ બુકની અંદર જે છે ને એ ખાસ કરીને ત્રીસ માર્કનું ખાલી કન્ટેન્ટ જ આપેલું છે. તમારે જો પ્રોપરલી તૈયાર કરવું હોય ને તો આ કોર્સ લઈ લો, આ કોર્સ લઈ લો વિદ્યાર્થી મિત્રો. પ્રોપરલી જો તૈયારી કરવી હોય તો પછી પાછળથી શું થશે કે બુકની અંદર ખાલી કન્ટેન્ટ આપેલું છે, કન્ટેન્ટ, અને બુકની અંદર કન્ટેન્ટ આપ્યું છે ને એમાં પાછી થિયરી છે. એટલે તમારે પ્રેક્ટિસ કરવી હોય તો એમસીક્યુની પ્રેક્ટિસ કરવી પડે. હવે એમસીક્યુની પ્રેક્ટિસ તો આપણે અહીંયા આપેલી છે, વીકલી ટેસ્ટ, ડેઇલી ટેસ્ટ આવું બધું લઈએ છીએ. આમાં તમારું પ્રેક્ટિસ થઈ જશે, આમાં તમને જે કાંઈ ભણાયેલું હશે એની પીડીએફ મળી જશે અને આમાં તમને વીડિયો મળી જશે. એટલે જો બધું પહેલેથી ડે વાઇઝ ડે કરવું હોય ને તો આ તમે કરી શકો. મેરાજભાઈ દેસાઈ, તમારો જે પ્રશ્ન હતો ને એ તમે આમાં આ કોર્સ લેશો ને એટલે day one, day two, day three આવું આખા ફોલ્ડર હશે, એવા સાઠ થી સિત્તેર ફોલ્ડર હશે. એમાં ડે વાઇઝ જેટલું આપ્યું હોય ડે વન ઉપર ક્લિક કરો એટલે કેટલા વીડિયો જોવાના, કઈ ટેસ્ટ આપવાની, શું કરવાનું એ બધું તમને અંદર આપેલું હશે. એ વીડિયો જોઈ નાખવાના, એમાં ટેસ્ટ આપી દેવાની, એટલે એનું ડે વનનું કામ પૂરું. જો તમારી પાસે વધુ ટાઈમ હોય તો એક દિવસમાં બે બે ફોલ્ડર પૂરા કરી નાખો, એટલે આ રીતે તમે આગળ વધી શકો છો. હા હા, બુક પડી જ છે, આપણી બુક પડી જ છે, ચિંતા ન કરતા. આ બુક જે છે એ આપણી પાસે પડી જ છે અને આ બુક આપણે સેલ કરીએ છીએ. વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આ બુક ખરીદવાની લિંક આપેલી છે, એ લિંક ઉપર પેમેન્ટ કરશો એટલે લાભ પાંચમ પછી આ બુક અહીંથી નીકળશે. સાહેબ, હેલ્પરની એક્ઝામમાં મારે ઓગણચાલીસ પોઈન્ટ પચાસ માર્ક થાય છે, કોઈ પ્રશ્ન કેન્સલ થવાનો ચાન્સ ખરો? ભાઈ, અઢળક વાર મેં વિડીયોમાં કીધું છે કે એકથી બે પ્રશ્નો સુધારો થવાની જરૂર છે અને એ બધા સુધારો થશે એના પ્રૂફ પણ મેં ટેલિગ્રામ ગ્રુપની અંદર મૂક્યા છે. હવે એ ત્યાં જઈને તમારે રૂબરૂ રજૂઆત કરવાની હતી, જો તમે રજૂઆત કરી હશે તો સુધારો થઈને આવશે. ગામિત, એસઆર ગામિત, વાર લાગી શકે, કોઈ ચોક્કસ સમયગાળો ન હોય એનો કેટલું આવશે એમ, બરોબર, પણ વાર લાગશે એ ફાઇનલ છે, બે થી ત્રણ મહિના તો આરામથી. ચાલો, ડન છે ભાઈ. બીજા વિદ્યાર્થીઓ કોઈને કઈ પ્રશ્નો છે? બુક લેવી છે હેમલતા પટેલ. મિત્ર, ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે છે એ તમે જશો ને એટલે કંડક્ટર બુક ખરીદવાની લિંક, આ રીતનું એક લિંક આપેલી હશે, એ લિંક ઉપર જે છે એ પેમેન્ટ કરી દેશો, એડ્રેસ ફિલઅપ કરી અને તો તમારી બુક આવી જશે. અને કંઈ ક્વેશ્ચન હોય તો અહીંયા નંબર આપેલો છે સરસ મજાનો, બરોબર, નેવું આઠ એકસો એકાણું પંચાણું, આ નંબર ઉપર છે, વોટ્સઅપની અંદર મેસેજ કરી દેજો, તમને ખબર ન પડે તો ત્યાંથી વધારે માહિતી તમને મળી જશે, બરોબર છે.
જો લિંક ઉપર પેમેન્ટ કરતા ન ફાવે ને તો આ નંબર છે ને, આ નંબર ઉપર જ પેમેન્ટ કરી દેજો, બરોબર? બસો ને દસ રૂપિયાની કિંમત છે. કિંમત કેટલી છે? બસો ને દસ રૂપિયા. આમાં કુરિયર ચાર્જ આવી ગયો. તો આ પેમેન્ટ કરી અને એનું એડ્રેસ વ્યવસ્થિત છે એ વોટ્સઅપની અંદર મોકલી દેજો. હા, ચાલીસ ટકાથી વેલિડ રહેશે હો, એમાં ચિંતા નથી. ના રમેશભાઈ, એનું કાંઈ નક્કી ન હોય. રાષ્ટ્રપ્રેમ સર્વોપરી મારા મિત્ર. મેં કયા કયા પ્રશ્નો રિફોર્મ થવાની જરૂર છે, કયા કયા પ્રશ્નો સુધારો થવાની જરૂર છે, એના માટે એક આખો મેં અલગથી લેક્ચર લીધો છે. એ પ્રશ્નો સહિત લઈને આવ્યો હતો અને એના પ્રૂફ મેં ટેલિગ્રામ ગ્રુપમાં નાખ્યા છે. તો એક પછી વારંવાર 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 એકની એક કોમેન્ટ કરીશ ને તો દોસ્તો બ્લોક કરી દઈશ. હા, કમ્પ્યુટર સર્ટિફિકેટ કઢાઈ નાખવાનું ચાલે. આખા ગુજરાતમાં બુક પહોંચી જશે. આખા ગુજરાતની અંદર, ગુજરાતના ચોત્રીસે ચોત્રીસ જિલ્લાની અંદર બુક પહોંચી જશે. ઘરે નહીં આવે, કુરિયર મારફત આવશે. એટલે કુરિયરની ઓફિસ હોય, જેમ કે તાલુકા લેવલે તમારે કુરિયરની ઓફિસ હોય, બરોબર, તાલુકા લેવલે, તો ત્યાં તમારે જવાનું રહેશે. એક્ઝામ દેવા કેટેગરી વાઇઝ બોલાવશે. હા, એક્ઝામ દેવા કેટેગરી વાઇઝ બોલાવશે, પણ જે પ્રમાણે કેટેગરીની જગ્યાઓ છે એ પ્રમાણે મને નથી લાગતું કે નહીં, એક્ઝામ દેવા તો જગ્યાના પંદર ગણા જ બોલાવશે, બરોબર, ડાયરેક્ટ. એટલે એમાં તો બધાને વારો આવી જશે. જેને ફોર્મ ભરવું એ બધાને એક્ઝામ દેવા મળશે, એટલે એ ચિંતા ન કરતા. આરવી તાવિયા, બરોબર છે. હા ચાલે, આર્મી લવર બોય ચાલે. કમ્પ્યુટરનું સર્ટિફિકેટ અત્યારે પાછળથી કઢાવો તોય ચાલી જશે, એટલે કઢાઈ લેજો. ચલો, બીજા કોઈ વિદ્યાર્થીઓને કઈ પ્રશ્ન છે ભાઈ? હું તો કહું છું ને કે ભગવાને તમને આશીર્વાદ આપ્યા ગણાય. ભગવાને તમને આશીર્વાદ આપ્યા કહેવાય, કારણ કે આ છવ્વીસ હજાર પગારવાળી ભરતી છે. કેટલા? છવ્વીસ હજાર પગારવાળી ભરતી છે. ને એમાં જ્યારથી જે છે એ વાહન વ્યવહાર વિભાગનો હવાલો હર્ષભાઈ સંઘવીએ સંભાળ્યો છે. હજી ગઈકાલના ન્યૂઝમાં તમે વાંચ્યું હશે કે દિવાળી ઉપર દસ દસ હજારનું બોનસ આપ્યું, તમને ખ્યાલ હોય તો દસ દસ હજાર રૂપિયા બોનસ. એટલે અમે આપણે ઘરે બેસી રહેતા ને કંઈ નહોતા કરતા, એની જગ્યાએ છવ્વીસ હજાર પગાર લાવતા થઈ જશું, પ્લસ કંઈક આવું કંઈક બોનસ મળશે. પાંચ વર્ષ પૂરા થશે એટલે કે મેડિકલ ભથ્થું, લાઇન ભથ્થું, બૂટ ભથ્થું, કપડાં ભથ્થું, કેટલા બધા ભથ્થાઓ મળશે. એટલે તમારો પગાર બહુ વધારે થઈ જશે. અને તમે જે છે એ અત્યાર સુધી ટોના મેળા મેણા બધું સાંભળતા બીજાનું, બરોબર, એ અમે જે છે એ બધું દૂર થઈ જશે. એટલે ખાલી શરત એટલી છે કે થોડીક તૈયારી કરવાની છે મિત્રો. તૈયારી કર્યા વગર નહીં થાય. તૈયારી કરવી પડશે, થોડું ઘણું માર્ગદર્શન લેવું પડશે, આડેધડ તૈયારી નથી કરવાની. એટલે અમે જે કાંઈ બુક આ મૂકીએ છીએ એ બુક તૈયાર કરી નાખો. સરસ મજાનો આ કોર્સ જે છે એ કોર્સ મૂકી દો, બરોબર છે, એટલે વાંધો નહીં આવે. રેડી?
રતનભાઈ, ના, એનું મને કોઈ ખબર નથી કે તમારો વારો આવી જાય કે ન આવી જાય. ન્યૂ રાઉન્ડ કંડક્ટરનો વેઇટિંગનો પડશે. જો એકસો ઓગણીસને બોલાયા છે ને, એકસો ઓગણીસ એમાં બાકીના રહ્યા છે ને એમને બોલાવશે, પણ હજી વાર લાગશે. આ હું લગભગ પાંચમી વાર કહું છું, પણ તોય કહી દઉં. એ મને ગોહિલ વિશ્વરાજસિંહ એનો કોઈ આઈડિયા નથી. એક્ઝામ વિશે મેં વાત કરી નાખી. ખોખરભાઈ, પહેલેથી વીડિયો જોઈ લો. હા, ડિસેમ્બર સુધીમાં પૂરી થઈ જશે, ઇન the sense કે ડિસેમ્બરમાં, ડિસેમ્બર પહેલા તમારી પરીક્ષા આવી જશે. એટલે જ કહું છું તૈયારી રહેજો. પરીક્ષા આપીને સીધું રિઝલ્ટ જ આપવાનું છે, પછી ક્યાં વાત રહી. ચાલો, રેડી. તો આવતીકાલે વિદ્યાર્થી મિત્રો દિવસે, આવતીકાલે દિવસે જે કંઈ ડ્રાઈવર મિત્રો છે, ડ્રાઈવર માટે લાઈવ થવાનો છું. અને પરમ દિવસે જે છે એ પરમ દિવસે હેલ્પરવાળા વિદ્યાર્થીઓ બધા આવી જશો. આગળ બધા આવી જજો, જેને કાંઈ જે કાંઈ પ્રશ્નો છે એ બધા આવી જજો. બરોબર છે, ડન છે. ચાલો, તો આજનો સેશન અહીંયા સુધી વિદ્યાર્થી મિત્રો રાખીએ છીએ. ખોખરભાઈ, મેં વાત કરી લેખિત પરીક્ષા ક્યારે આવશે, આ મેં લખ્યું બે મહિનાની અંદર જ આવી જશે, તૈયારીમાં જ રહેવાનું છે. બરોબર છે, રેડી. ચાલો, તો આજનો સેશન અહીંયા સુધી રાખીએ છીએ. એકવાર તમારું નોટિફિકેશન વાંચી લો બધા વિદ્યાર્થી મિત્રો. તમારું નોટિફિકેશન જે આવ્યું છે ને, આ નોટિફિકેશન એકવાર શાંતિથી, ભલે બે કલાક થાય, પણ એકવાર નોટિફિકેશન વાંચી લો, જેથી કરીને આવા સામાન્ય પ્રશ્નો આપણને ન થાય. ઓકે, તો આજનો સેશન અહીંયા સુધી રાખીએ છીએ. સરસ રીતે તૈયારી કરજો. કોર્સ લેવો હોય કે બુક લેવી હોય તો સંપર્ક કરજો. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. Thank you for watching this video. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.